આખા વર્ષ દરમિયાન ભેંકાર ભાસતા ગુજરાતના ગામડા દિવાળીમાં ચમકતા થઈ ગયા. આખું વર્ષ અને ખાસ કરીને દિવાળી અગાઉ શહેરોની બજારોમાં રોનક જોવા મળી, તો દિવાળી અને આજે નવા વર્ષ નિમિત્તે આપણા ગામડા હર્યાભર્યા થયા. નોકરી ધંધા અને રોજગારની તલાશમાં ગામ છોડી મોટા શહેરો તરફના પ્રયાણના કારણે ગામો માત્ર વૃદ્ધો પૂરતા જ સીમિત રહી ગયા. નૂતન વર્ષની સવારે ગામ ફરી એકવાર ગોકુળિયું નજરે પડ્યું. અરવલ્લી જિલ્લાનું રામેશ્વર કંપા ગામ, જ્યાં ગયા અઠવાડિયે એબીપી અસ્મિતાના સંવાદદાતા ભૌમિક વ્યાસે મુલાકાત લીધી, ત્યારે ગામની ગલીઓ સૂની હતી, પરંતુ આજે ગામની ગલીઓ અને પાદર ત્રણ પેઢી છલકાઈ રહ્યા છે. દૂર દરાજના શહેરોથી પરત ફરેલા દીકરા દીકરીઓ, પુત્રવધુ, પૌત્ર પૌત્રાદિ તહેવારના દિવસોમાં પરત ફર્યા, જેના કારણે વડીલોના ચહેરાની કરચલીઓ દૂર થઈ ગઈ. મોડાસા તાલુકાના રામેશ્વર કંપા ગામની વસ્તી ચારસો પચાસની છે. દિવાળીના તહેવાર પહેલા આખું ગામ સુમસામ હતું. આજે નવા વર્ષે ગામમાં રોનક જોવા મળી રહી છે.
ધંધા અર્થે દેશ વિદેશમાં, આઉટ સ્ટેટમાં અમારા ગામના લગભગ સિત્તેરથી એંસી ટકા લોકો બહાર ધંધા અર્થે ગયેલા છે. ત્યારે આ ગામમાં દર વર્ષે દિવાળીના પર્વ નિમિત્તે સૌ ગામને યાદ કરે છે અને અહીં આવી અને વડીલોના આશીર્વાદ લે છે. ગામ આખું એક મળી એક સ્નેહ મિલનનું દર વર્ષે અહીંયા આયોજન થાય છે અને એમાં નવા વર્ષ માટે, નવા કાર્યક્ષેત્રમાં આગળ વધવા માટે વડીલોના, માતાઓના, યુવાનો આશીર્વાદ લઈને પરત થાય છે.
આ ગામને પંચોતેર વર્ષ થયા છે. આ ગામ ખેતી ક્ષેત્રે આગળ રહી અને ધંધા ક્ષેત્રે પણ વિકાસ થયેલો છે. એના માટે અમે બહાર નીકળ્યા છીએ, એટલે આખું વર્ષ દરમિયાન ગામમાં વડીલોની સંખ્યા વધુ હોય છે, યુવાનો બધા ધંધા અર્થે બહાર હોય છે. પણ નવા વર્ષે અમે બધા આ પાવન તહેવાર ઉજવવા માટે સાથે મળીને ઉજવીએ છીએ, આવી જઈએ છીએ. ગામ ખાલી લાગતું ગામ આ નવા વર્ષે ખૂબ જ ઉત્સાહિત થઈને નવું વર્ષ ઉજવે છે.